નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપણી સાથે અલકા મિશ્રા. પાદરા તાલુકાના લુણા ગામ ખાતે સર્વ સમાજ સેનાના વડોદરા જિલ્લાના પ્રમુખ ભાવિન પાટણવાડીયા દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા મહાલી રોડથી લુણા ગામ સુધી ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો, જેમાં સર્વ સમાજ સેના મુખ્ય સંયોજક મહિપતસિંહ ચૌહાણ, કરણી સેના યુવા અધ્યક્ષ લખન દરબાર, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા તેમજ અનેક આગેવાનો રોડ શોમાં જોડાયા હતા. વધુમાં રોડ શો બાદ ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
શકે એવી હોસ્ટેલ, 1થી 12ની સ્કૂલ અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બની રહી છે. એટલે આખા ઇન્ડિયાનું તો બનવાનું છે, પણ પાદરા માટે સૌથી મોટા સમાચાર છે કે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ તમારા પાદરા તાલુકામાં ખૂબ ટૂંકા સમયની અંદર ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. એટલે કોઈ નેતા કામ કરે ના કરે એની વાત નહીં, ગેરંટી નહીં લેતો, પણ લખન દરબાર તમારા પાદરા તાલુકાના જેટલા પણ અનાથ બાળકો છે એ તમામને એ સંકુલની અંદર રાખશે, એની હું લેખિતમાં ગેરંટી આપું છું. મારા ભાઈ લખન દરબારને એ સંકુલની અંદર મારા તરફથી 21 લાખ રૂપિયા મળશે. 21-30 લાખ લાખ વાળા લડી લીધું પણ આલીશ. અને તમને બી અપીલ કરીશ કે ભાઈને સપોર્ટ કરજો, જરૂર છે. બહુ બધું નેતાઓની વાતોમાં આવ્યા, પણ હવે એકમાત્ર રસ્તો છે શિક્ષા. તમારું બાળક જો કાયદો જાણશે, ભણશે, આગળ વધશે તો એને કોઈ ઉલ્લુ નહીં બનાવી શકે. તમારા હાથમાં છે શું કરવું છે. રેલીઓના
આજે પાદરા તાલુકાના લુણા ગામે સર્વ સમાજ સેના વડોદરા જિલ્લા અધ્યક્ષ એવા મારા ભાઈ સમાન ભાવિનભાઈ પાટણવાડિયા તરફથી એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણા ગામે ભવ્ય ડાયરો, સ્નેહ મિલન તેમજ રેલી સાથે લુણા ગામે પહોંચવાનો સમગ્ર કાર્યક્રમ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ નિહાળ્યો, લોકોએ આનંદ પણ માણ્યો છે. ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે ભાવિનભાઈ કામ કરતા રહે અને પાદરા તાલુકામાં શિક્ષણ સંકુલ બનાવવાનું છે એની પણ જાહેરાત આજે કરી છે અને લગભગ 22 લાખ કરતા ઉપરની આજે બધાએ ફાળો આપવાની પણ જાહેરાત કરી છે. એમનો સૌ પ્રથમ આભાર માનું છું અને પાદરા તાલુકામાં આપણે સૌ મળીને કંઈક ને કંઈક આપણા પાદરા તાલુકાના યુવાનો માટે સારું કરી શકીએ એવી મા ભવાની આપણને શક્તિ આપે એવી મા ભવાનીના ચરણોમાં પ્રાર્થના.